સાહેબ, શાના માટે આ રજૂઆત કરીએ તમને. સાહેબ, આજરોજ અમે લોકો વોર્ડ નંબર 9 અને 5ના ચૂંટાયેલા સદસ્યો અને સ્થાનિક આગેવાનો અને નાગરિકો અને બહેનો સાથે રજૂઆત કરવા આવ્યા છે આપની સમક્ષ. ખાસ કરીને આપણા Viramgam નગરપાલિકામાં આવતો આ વિસ્તાર છે અને ઉભરાતી ભૂગર્ભ ગટરની જે સમસ્યા છે, તમે 3 દિવસથી ત્યાં પેલું મશીન તો મૂક્યું હતું, પણ હજી પણ ઘણી બધી અમુક રજૂઆતો કરવાની હતી, એટલે તમારી સમક્ષ અમે લોકો આજે આવ્યા છીએ.
એ સાયલેન્ટ થઈ જાઓ થોડીક વાર.
રજૂઆતમાં ખાસ કરીને જે ગટરનો પ્રશ્ન છે, દૂષિત પાણી છે, પછી જે રોડ રસ્તાનો પ્રશ્ન છે, સ્વચ્છતા ત્યાં બરાબર થતી નથી, સફાઈ કામદાર આવતા નથી, ડોર ટુ ડોર કચરાનો જે આખો પ્રશ્ન છે, પમ્પિંગ સ્ટેશન આપણું નવું બનેલું છે અને ચાલુ કરવાની આખી વાત છે, બરાબર છે. ત્યાં જે પાછળ કબ્રસ્તાનમાં તળાવમાં પાણી છોડવામાં આવે છે, આવી જે પ્રશ્નો ત્યાં લોકલ જે જનહિતના અને દેશના સંવિધાનમાં મળેલા અધિકારો મુજબના જે નાગરિક તરીકેના જે રાઇટ્સ છે એને બાબતની એક રજૂઆત છે. અને અમે લોકો બધા યાસીનભાઈને બધા અમારા વિસ્તારના લોકો બધા આજે તમને એક નમ્ર અરજ કરવા આવ્યા છે કે તમે થોડું આ બાબતે ધ્યાન તો આપો જ છો, પણ થોડું વધારે ધ્યાન આપો તો થોડું નાગરિકોને.
જો પેલા તમે કીધું તળાવમાં પાણી એ છૂટતું નથી, સભ્યને બી ખબર છે.
ક્યાં જરા એ નહીં, રૈયાપુરનું
રૈયાપુરનું પાણી
રૈયાપુર નહીં, આ અલબદરનું.
નહીં, રૈયાપુરનું નહીં કહેતો સાહેબ.
અલબદર સોસાયટીના પાછળની વાત છે ને?
એટલે પાછળ છૂટે છે, મજબૂરીમાં છૂટે સાહેબ, અમે જાણીએ છીએ બરાબર, પણ એનો પરમેનન્ટ કાયમી નિકાલ કરો એમ કહીએ અમે.
હા, એ સમજી ગયો હું. બાકી અલબદરમાં અમારા કાઉન્સિલર હતા સરફરાજભાઈ, ક્યાં ગયા?
હા, છે
સુપર સકર મશીન તરત બીજા દિવસે આપણે મૂક્યું એટલે કામગીરી આપણી ચાલુ
છે
એટલે ત્યાં બંધ થઈ ગયું સાહેબ, ત્યાં બંધ થઈ ગયું, ત્યાં નહીં, ત્યાં બંધ થઈ ગયું, વાત સાચી.
જ છે. પ્રશ્નો શું તમારા અમને ખબર છે. આપણે વન બાય વન કરીએ છીએ. યાસીનભાઈને 15 દિવસ પહેલા આવ્યા હતા, નુરી સોસાયટીનો પ્રશ્ન કે તમારો સોલ્વ થઈ ગયો કે નહીં? એટલે નગરપાલિકા સતત પ્રયત્નો કરે છે. ભૂગર્ભ ગટરનો પ્રશ્ન આજનો નથી, વર્ષોથી બધા આપણે સમસ્યાના તમે ભોગ બનેલા છો. તબક્કાવાર એનું નિરાકરણ થશે. એટલે આપણે એમ ઈચ્છીએ કે ભાઈ આજે ને આજે થઈ જાય તો એ નહીં થાય. એનું કારણ છે કે 20-21 ફૂટ ઊંડી પાઇપો છે, ઘણી બધી બ્રેક થઈ ગયેલી છે, નવી નાખવી પડે. અત્યારે તમે જોશો દશામાના મંદિર આગળ આપણે આખી રાતથી કામ ચાલુ છે, રાતથી કામ ચાલુ છે, સતત માણસોએ જાગી અને હવે કામ પૂરું થઈ ગયું. એટલે આવા જ્યાં પણ પ્રોબ્લેમ છે તે આપણે કરીએ જ છીએ કામ, અને સભ્યોના ધ્યાનમાં પણ છે.
સાહેબ એક વાત,
સફાઈની જે પ્રશ્ન છે એ અમે જોડાઈ લઈશું. ડોર ટુ ડોર કલેક્શન માટેનું વાહન ના આવતું હોય, લગભગ અમારા નોલેજમાં તો વાહન બધી જગ્યાએ આવે જ છે, નહીં આવતું હોય તો રૂટ અમે પાછો અમે ચાલુ કરાવડાવીશું.
2 મિનિટ સાહેબ, એ નહીં સાહેબ,
કો કેટલા ટાઈમથી છે કો? તમે સાંભળી લો,
ટાઈમથી તો અમે લોકો ખાડામાં જ રહીએ છીએ સાહેબ, રહીએ છીએ
2 મિનિટ
વન બાય વન કહો એટલે આમાં લખેલું જ છે બધું.
તમે સાંભળી લો.
લખેલું છે પણ ધ્યાન દોરો
કહેવા દો થોડીક વાર, થોડીક વાર બોલવા દો એમને બી.
બે બોલવા દો યાસીનભાઈ, બોલવા દો.
અરે બચ્ચા
જે તળાવમાં તમે નાખવાનો પ્રશ્ન હતો, સોસાયટીમાં દૂર થઈ ગયો, 100% વાત છે બરાબર.
ભાઈ, 2 મિનિટ રહો તમે. એટલે એ દૂર થઈ ગયો, પણ અહીંયા કેવું છે, ડોર ટુ ડોર કલેક્શન વાળો આવતો જ નથી ને આવે તો ભરેલી ગાડી લઈને આવે, ખાલી કરવા જાય એટલે આટો મારી નીકળી જાય સાહેબ. એટલે એ ના ચાલે.
ખાલી ગાડી
વ્યવસ્થિત એમ કે ડોર ટુ ડોર વાળો આવે તો કચરો લોકો ઘરમાં નાખીને ડોર ટુ ડોર ગાડીમાં નાખે એવી અમે કહીશું બધાને કે ભાઈ, આવું બહાર કચરો ના નાખો તમે.
કાલે પોલીસ સ્ટેશન થઈ અને રૈયાપુર વાળો જે રસ્તો ખરો ને આપણો અર્બન હેલ્થ સેન્ટર વાળો, ત્યાંથી કાલ નીકળ્યો હતો હું. પુષ્કળ કચરો બે બાજુ હતો.
આ છે, પણ ડોર ટુ ડોર વાળા નહીં આવતા, એવું પાડે છે.
એટલે સૂચના આપી. કાલે એનું જેસીબી બંધ હતું સાંજના ટાઈમે, કદાચ એને બધું લઈ પણ લીધું હશે, નહીં લીધું હોય તો લઈ લેશે. ડોર ટુ ડોર.
પછી એક એક છે ને, એક છે મ્યુનિસિપલના આપણે ભાઈ આગળ શાક માર્કેટના ખૂણા ઉપર, જૂની શાક માર્કેટના ખૂણા ઉપર સાહેબ પુષ્કળ કચરો નાખે લોકો, ગમે તે નાખતા હોય અથવા તો આપણા સફાઈ કામદારો નાખતા હોય.
દરવાજાની બહાર કચરો
બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં, બહાર નહીં.
બારે છે, બારે છે.
બહાર નહીં, બહાર તો હશે પણ અહીંયા આગળ જૂની શાક માર્કેટની બાજુમાં એક તો ગટર ઉભરાય છે, ઇમરજન્સી નથી સાહેબ.
જૂની શાક માર્કેટની વાત કરે છે.
ગટર ઉભરાય છે, વંડા કચરો રોજ ડસ્ટબિન મોટું બનાવી નાખ્યું છે આગળ. એ દૂર કરવાની જરૂર છે. અને
એટલે એમાં એવું પેલા નાના નાના જે ડસ્ટબિન, એક મિનિટ, હું તમને કહી દઉં તમારા
બોલો,
हाथ जोड़ के आपसे विनती करती हूँ, आपके नगर पालिका में 3 बार मैं आके गई हूँ और यहाँ कोई सुनने तैयार नहीं है। 2 साल से गटर खुला पड़ा है, ये दरवाजा है, ये गटर है, इतना गंदा पानी कि अब हम क्या बोले, इतने बीमार हो जा रहे हैं। देखो कीड़े काट रहे थे, ये ऐसे हाथों को दुखने आ जा रहे।
आप कौन से विस्तार में रहते हैं?
अलबदर में रहती, मदरसे के पास में ही रहती अलबदर में।
સાહેબ, કચ્છની ડેલીથી અમે પગ મૂકીને બહાર નહીં આવીએ.
ના, અમને
इतने सारे गटर
અલબદર સોસાયટીમાં ગટરની લાઈન નાખી દીધી, પણ એ પાણી આગળ જવાનું ક્યાંય કોઈ જોગવાઈ હતી નહીં, એટલા માટે આપણે પમ્પિંગ સ્ટેશન બનાવી
सर, पहले पानी जो है ना वो गोदाम में जाता था, पहले पानी गोदाम में जाता था, गोदाम वाले ने बंद कर दिया। गोदाम वाले ने बंद करने से पानी को रास्ता ही नहीं है जाने के लिए। हमारे घरों में दिन बारिश की भी पानी और गटर का भी पानी, बारिश का पानी तो 3-3 दिन घर में रहता सर।
बारिश के पानी की बात है।
जाने जगह ही नहीं है ना, पानी को जाने को जगह तो चाहिए ना, जगह ही नहीं है पानी जाने के लिए।
मैं आपको एक फोटो दिखाता हूँ, कल की जो सफाई हुई ना, गटर में से क्या निकलता है वो तुम देखो।
પણ એ તો નીકળે સાહેબ, આ લોકો શું કરે?
तो गटर 2-2 साल से
એમનો વિસ્તારનો પ્રશ્ન નથી ને સાહેબ,
जागरूकता चाहिए।
કહેતો, એ
સાહેબ, હું તમને કહેવા માંગુ છું, ગટરમાંથી આટલું મોટું ઢાંકણું નીકળ્યું છે, બરાબર? હું કહું છું ત્યાં અલબદર એ ગટરમાં હવે ઢાંકણું નીકળ્યું, એના જવાબદાર કોણ? નગરપાલિકાએ નીચી કરી છે, વાહન આવે તો ઢાંકણું અંદર જ પડી જાય. મેં કોઈ જાણી જોઈને અંદર નથી નાખતા.
कोई साफ सफाई नहीं है, वहाँ कुछ नहीं है।
નીચે ઉપાડે તો ઢાંકણા નથી પડતા.
અલબદરની અંદર તમારી જે લાઈન નાખેલી છે ને, એ લાઈન તો બધી લેવલમાં જ છે, પણ મકાનોનું કોઈ લેવલ નથી. એટલે જે કનેક્શન જે આપ્યા છે ને બધાએ, એ મન ફાવે એમ કનેક્શન કરી નાખેલા છે.
इतनी परेशानी है सर।
અત્યારે તો પાણી બધું આવી જાય છે.
ખોટી માહિતી આપે.
ટાઈમ આપો.
સાહેબ, મારી વાત છે, રેકોર્ડ છે, નોટિસ રામાનંદી ભાઈએ કનેક્શન આપ્યા છે. ગટર નાખી ત્યારે રામાનંદી ભાઈએ કનેક્શન કોન્ટ્રાક્ટ એમનો હતો.
सर, देखो, आप हम इतने गंदगी में रहे।
બોલ દિયા ना आपने, બોલ દિયા ना, એક બોલ દિયા ना आपने તો આપણે
દેખો, અલબદર સોસાયટી
2 મિનિટ સાંભળો સાહેબ. હવે અલબદર બાબતમાં તમને કહું, તમે એક બધી મુલાકાત લો, તમે ગમે ત્યારે તમારે અનુકૂળ આવે એ ટાઈમ આપો, બરાબર? અને તમે જુઓ ખરેખર પરિસ્થિતિ શું છે. એક ત્યાં આગળ છે ને 300 છોકરાઓ પ્રાથમિક સ્કૂલમાં ભણે છે, સરકારી સ્કૂલ છે, બરાબર? અને ત્યાં આગળ એ ગટરના પાણીમાંથી જ સ્કૂલમાં જાય છે લોકો. બીજી વસ્તુ, અમારું ધાર્મિક સ્થાન છે ત્યાં આગળ. હવે ત્યાં આગળ લોકો ત્રાહિમામ ત્રાહિમામ પુકારી ગયા છે. હવે એ પરિસ્થિતિ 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 તમે અહીંયા બેઠા બેઠા તમને માહિતી આપતા હોય જે બી અધિકારીઓ ફિલ્ડમાં તમે એક બે વખત સાહેબ શાંતિ રાખો ને ભાઈ.
જો હું તમને ખાતરી આપું. હું ફિલ્ડમાં આવું જ છું બધી જગ્યાએ. જો સાંભળો મારી વાત, અલબદરમાં પણ આવીશ, તમને આવવામાં કંઈ વાંધો ન હોય. અમે ફિલ્ડમાં કામ કરાવડાવીએ છીએ. અલબદર સોસાયટીમાં જો લાઈનથી થઈ જતું છે સોલ્યુશન તો આપણે ટીમ મૂકીને કરાવડાવશું. જો ગટર લાઈન બદલવાની હશે તો તમને ખબર છે કે ફેઝ 4માં આખી સોસાયટીની લાઈન આપણે લેવડાવી જ છે.
આખી ગટર લાઈન અત્યારે હાલમાં
આ તો ખાનગી સોસાયટી છે, જનભાગીદારીમાં તમારા પૈસા ભરવા તો આપણે લેવડાવી છે.
ના, ના, સાહેબ, ખાનગી ખાનગી સોસાયટી નથી સાહેબ, ખાનગી સોસાયટી નથી. એ પહેલે આના પહેલે સાહેબ એ સ્લમ વિસ્તારમાં લીધેલો છે, વિસ્તારમાં લીધેલો નગરપાલિકામાં એડ છે. સ્લમ વિસ્તારમાં
નવી લાઈનનું નેટવર્ક એમાં આપણે લઈ લીધું છે.
સ્લમ વિસ્તારમાં એડ છે, બરાબર? અને બીજું કે ત્યાં આગળ છે ને, માનો કે મેન લાઈન કરી ગયા છે. હવે મેન લાઈનમાં એક જગ્યા ઉપર એમનું ઓલું જેટિંગનું અંદર ફસાઈ ગયું છે, એટલે ત્યાં લાઈન બંધ થઈ ગઈ છે અત્યારે હાલમાં. જેટિંગ ગઈકાલે ફસાઈ ગયું છે અને પાઇપ તૂટી ગઈ છે, બરાબર? અંદર પાઇપ છે જ, અંદર જેટિંગની પાઇપ છે અને એ વિસ્તાર હજુ ચોકઅપ છે.
તે બદલાઈ નાખીશું.
બદલાઈ નાખો અને પાઇપ જો કદાચ પાઇપ કોઈ જગ્યાએ બદલવાની હોય, પાઇપ બદલો અને બાકીની વિસ્તારમાં દર ગલીઓ રહી, જેવી ગલીઓ રહી, મેન રોડ તો સાફ થઈ ગયો, ગલીમાં મોટું આપણે શક્કર મશીન જાય એવું નહીં સાહેબ.
નાના છે ને જેટિંગ.
એટલે નાનું જેટિંગ મોકલીને કરાવો ને સાહેબ સફાઈનો, અને જે ખાડા પડી ગયા છે ત્યાં આગળ કઈ રસ્તાનું સાહેબ સરફેસિંગ કરાવો તો લોકો જઈ શકે અંદર, મોટરસાયકલ લઈને જાય એવું નથી.
તમે સાહેબ એક વખત મુલાકાત ખાલી યાસીનભાઈ કીધું એમ લો ને તો તમને આખો આઈડિયા આવી જાય કે શું સ્પોટ છે.
આમાં રજૂઆતમાં છે જ ને.
હા છે, સ્પોટ વિઝિટ કરો સાહેબ તો.
બે ત્રણ વાર તમારા સોસાયટીમાં આવેલો છું. ગણેશ ઉત્સવમાં.
વરસાદી પાણી સાહેબ, વરસાદી પાણી, વરસાદી પાણી, વરસાદી પાણી છે ને.
નવી 2012-13માં ગટર નવી નાખેલી છે સાહેબ, પણ અત્યારે ગટર ના બરાબર છે.
તોડી નાખી હશે.
2012-13માં સફાઈના અભાવ જ ખરાબ થયેલી, બાકી કઈ નથી.
એ ગટરમાં તો તમે સફાઈ કરો એટલે માટી તો નીકળી જાય.
નીકળી જાય એવું છે પછી.
રજૂઆત સાંભળી લીધી તમારી.
ના ના, કઈ વાંધો નહીં.
તમારી ગટર લાઈન આખી આયોજનમાં જ છે.
એક જણ બોલો તો સંભળાય નહીં. એક
નહીં, તમારા બધા પ્રશ્નો અમે સાંભળી લીધા છે. નગરપાલિકા એમાં જે કંઈ અમારે કરવાનું છે અમે કરાવડાવીશું. બધા પ્રશ્નો તમારા અમે સાંભળી લીધા.
કેટલા સમયમાં સાહેબ? કેટલા સમયમાં સાહેબ?
સમયમાં જ અમે કરાવડાવશું ભાઈ.
મહિનો, 2 મહિના.
2-2 મહિના ના થાય, કરાવડાવશું.
પમ્પિંગ સ્ટેશન સાહેબ ત્યાં બનેલું છે, નવું પમ્પિંગ સ્ટેશન
હમણાં ટાઈમ આપો સાહેબ.
બની ગયું
બનેલું છે, ચાલુ કરવાની વાત છે.
ચાલુ છે અલબદરનું
નથી ચાલુ સાહેબ, નથી ચાલુ પમ્પિંગ સ્ટેશન આપણું.
એ ચાલુ છે.
પમ્પિંગ ચાલુ છે પણ કોઈ ઓપરેટર જ નથી અંદર.
એ હવે ત્યાં જીયુડીસી ને કહીશું અમે.
એટલે તમારે સાહેબ જીયુડીસીમાં અમે થોડા કહેવા જવાના સાહેબ.
કહીશું, હું કહું કહીશ ને
એટલે ક્યાં તો તમને અમે સ્થાનિક માણસ આપીએ, ક્યાં તો એ રાખે, જે રાખવું એ રાખે.
જીયુડીસી માં અમે જાણ કરીશું કે ભાઈ આ પમ્પિંગ સ્ટેશન ચાલુ નથી એવી રજૂઆત આવી છે, કેમ કે એ પમ્પિંગ સ્ટેશન નગરપાલિકા અંડરમાં નથી આવતું.
એ તમારે એ પમ્પિંગ સ્ટેશન ભરવાડી કોઈ પમ્પિંગ સ્ટેશનો તમારા રેગ્યુલર કોઈ તમારા માણસો ચલાવતા જ નથી.
એટલે માણસો રાખો સાહેબ એમ કહું.
અમારા માણસ નથી જો
એ
એટલે તમારા હોય કે
ભરવાડી.
જીયુડીસી ના હોય કે તમારા હોય, પણ અમે તમને એટલી વિનંતી કરીએ કે તમે જીયુડીસી વાળાને એવું કહો કે ભાઈ તમે
તો કોને ઓળખીએ સાહેબ?
અમે કહીશું એમને કહીશું.
પ્રોપર માણસો, કારણ કે પમ્પિંગ પાણી ચાલુ થયું હોય ત્યારે એ પમ્પિંગ ચાલુ કરે, પમ્પિંગ ત્યાં સુધી તો બંધ જ રાખે છે એવડે, બરાબર.
અગાઉ બી રજૂઆત આવી હતી, અમે સૂચના આપી દીધી કે ભાઈ તમારે પીક અવર્સમાં તો માણસ બેસાડેલો જ રાખવો પડે.
અને મોટરો જે કેપેસિટીથી તમે જે રીતે નગરપાલિકાનું વોટર સપ્લાય જે આપો છો, બરાબર, ધારો કે તમે 5 લાખ લીટર પાણી તમે સપ્લાય કરતા હોય, બરાબર, તો 5 લાખ લીટર પાણીનો એનો જે ફ્લો આવે છે એને રિકવર કરવા માટે એટલી તો મોટરો લગાવો, એ કેપેસિટીની મોટરો જ નથી,
ના, વધારે કેપેસિટી આમાં માટલાના પમ્પિંગમાં વધારે કેપેસિટી.
બરાબર.
અત્યારે કોઈ પમ્પિંગ ભરાઈ રહેવાનો પ્રશ્ન નથી.
એ કનેક્શન અને એ પમ્પિંગમાં કનેક્શનો હજુ અધૂરા છે, હજુ અધૂરા છે.
ચાંદ ફરી વાળું બાકી છે.
એ તે દિવસે આવ્યા ત્યારે એમણે જોઈને ગયા, હજુ સુધી કોઈ કાર્યવાહી એમાં થઈ નહીં.
હવે એ એમનો સ્કોપ પૂરો થઈ ગયો, કનેક્શન તો નગરપાલિકા કરાવશે. હવે
તો એ કરાવવાનું તો શું થોડું ઓછું થાય, બરાબર.
ચાંદ ફરી વાળી લાઈનમાં વર્ક ઓર્ડર આપેલો છે, કામ થતું નથી વરસાદના કારણે.
બીજા નંબરમાં હવે શું ચાલુ કર્યું છે, હવે સપ્લાય તમે ધીમો કરી નાખ્યો, તમે અહીં જોઈ લેજો,
ના, એવું એટલે ચોમાસામાં તો અમે પાણી તમે બગાડ થતો એટલે
સપ્લાય ઓછો કરી નાખ્યો, ફોર્સ ઓછો કરી નાખ્યો.
ફોર્સ ઓછો ના થાય, ફોર્સ તો જે નેચરલ આવતો એ ટાંકીનો આવે. એમાં આપણે ટાઈમ ફરજિયાત નહીં રાખવાનો.
હવે એ ટાઈમ ટાઈમ ઓછો કરી નાખે, ટાઈમ ઓછો કરી નાખે, છેવાડાના માણસોને પાણી ના મળે સાહેબ.
હા,
તમે છે ને
તમે વાત કરી લીધી, તમે વાત કરી લીધી તો સાંભળો. હવે અમારે બાજવા નહીં આયા આપણે, સાંભળી લો તમે.
જો હવે તો બેન કામ કરાવીએ જ છીએ, અમારી રજૂઆત આવે છે, નગરપાલિકા કામ કરે જ છે.
એ વાત નહીં પણ
હવે પતી ગયો, હવે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
કચરા વાળો આવશે, કચરો લેશે અને ગટરનું થશે.
એટલે સાહેબ તારે ઢાંકણા છે ને બધા અંદર તૂટી ગયા છે સાહેબ. ઢાંકણા બહાર કઢાવવાનું કરો, અલબત્ત માટી આમાં નીચે છે, ઢાંકણા નીચે છે.
આપણે કાલે ઢાંકણાની વાત થઈ હતી ને, કોણ આવ્યું હતું? હનીફભાઈ, તમે આવ્યા હતા ને ગટરના ઢાંકણા શું વાત કરી?
હરીફભાઈ, એ હરીફભાઈ સાંભળો ને, એ હરીફભાઈ સાંભળો.
નહીં, તમે સાંભળો સાહેબ, કે સાંભળો.
કાલે આપણે ગટરના ઢાંકણાની વાત થઈ ગઈ કે નહીં?
એટલે આવા જે નાની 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 જરૂરિયાત માટે સાહેબ આપણી પાસે આવવું પડે, એના બદલે જે
કાલે જ વાત થઈ ગઈ. માણસે આપી દીધા છે, તમે કરાવી લો જોડે રહીને. અહીંયા તકલીફ શું છે? જો લેબર આવતા નથી, પૂછો પવડીમાં આપણે 10 માણસો બીજા વધારાના લેવા છે, પણ એ લોકો 1000 રૂપિયા 700 રૂપિયા મજૂરી માંગે છે કડિયા, એ આપણે આપી શકતા નથી.
એ અમારો વિષય નથી સાહેબ.
અમે લઘુત્તમ વેતન પ્રમાણે પૈસા આપી શકીએ, એટલે અહીંયા લેબરની અમારે ત્યાં ફોર્સની જરૂરિયાત છે, પણ કોઈ આવતું નથી.
તો કોન્ટ્રાક્ટર સાહેબ જે આ કોન્ટ્રાક્ટર છે ગટર સાફ કરનારો એને મોકલો સાહેબ.
એટલે તમારે ધ્યાનમાં હોય તો કહો.
ગલીઓમાં તો એનું જ કામ છે, ગલીઓમાં તો એને જ કરવાનું છે.
અરે કરાવડાવી દઈએ.
ગલીઓમાં અંદર મોકલો સાહેબ, જે બી ગટર સાફ કરવાની હોય.
એ વિસ્તાર સાહેબ આપણે કોનામાં આવે છે?
અમુક કઈ
પમ્પિંગ સ્ટેશન સુધી સાહેબ પાણી પહોંચવું જોઈએ.
નગરપાલિકામાં
નગરપાલિકામાં નહીં, એટલે આજે જવાબદારી કોની બને એ વિસ્તારમાં? કઈ તમે કોઈ જવાબદારી આપી છે આ સેનેટરની કે પછી આ?
नाला बनाना बना, रोड बना दे, गटर
અતુલભાઈ,
તો હમણાં જ તમે
नहीं
આપણે 3 ઝોન પાડી દીધા છે.
પરિપત્ર, હમણાં 8 તારીખે પરિપત્ર કર્યો
હા, અમે ઝોન પાડ્યા છે, સુપરવાઇઝરની જવાબદારી. માન લો કે આ પોપટ ચોકડીથી માંડીને તમારે ગાંધીનગર સોસાયટી બ્રિજ સુધી એ અતુલભાઈ રાતે હમણાં 4-5 વાગ્યા સુધી જાગ્યા છે, એટલે અત્યારે ઊંઘે છે.
તો અતુલભાઈને બોલાવો સાહેબ, 2 મિનિટ બોલાવો ને કહી દો તમારે હા કહી દો. હા, એ તો તમે આમ મોકલો એને જવાબદારી આ બાજુ આપો, એ બાજુ કેવી રીતે મોકલો?
તમે સાહેબ. આજે ટાઈમ મળશે આજે વિઝિટ
આજે નહીં, પણ આજે તો થોડું અમારે જોવું પડશે, પણ તમને કાલે સોમવારે આપણે મળીએ.
વિસ્તારમાં કોઈ
તો ઉઘડતા દિવસે રજા પતે ને સાહેબ, તો એક થોડો રાઉન્ડ મારો
સોમવારે, હા, સોમવારે વિઝિટ લઉં,
રૂબરૂ વિઝિટ કરો.
તો.
સ્થાનિક સભ્યોને જાણ કરીશું
બસ,
હા, બસ બસ, સ્થાનિક સભ્યોને
અને આપણે વિઝિટ લઈએ, બરાબર છે? જોઈ લઈએ.
વિઝિટ કરો સાહેબ.
બતાવો.
અને એટલે તાત્કાલિક અમે નહીં કહેતા, પણ મહિના સુધીમાં બી સાહેબ નિકાલ આવે એવું કરો સાહેબ, ગમે તે કરો.
ના, એવું જો ગટરનું હશે તો અમે તાત્કાલિક રિસ્પોન્સ કરીએ જ છીએ એમાં. બાકી રોડ રસ્તાનું એવું હશે તો એમાં થોડો ટાઈમ લાગે.
પણ ટાઈમ તો સાહેબ
પમ્પિંગ
ખાલી માણસોને અવર જવર થાય એવું તો કરાવી દો.
વેટ મિક્સ કે એવું નાખવાનું હોય સાહેબ, નાખીને કરો તો શું ના પાડીએ.
અરે એ તો જેસીબીથી લેવલિંગ
જેસીબી.
હા, એ રોડ રસ્તો લેવલિંગ તો કરાવાય ને ખાડા
લેવલ છે આખા ગામમાં સાહેબ વેટ મિક્સ નાખે છે, જ્યાં જરૂર પડે ત્યાં આગળ તો વેટ મિક્સ ના બી થોડું નાખીને કરાવો સાહેબ.
અરે એ તો એવું નાનું મોટું કામ તો થઈ જશે તમારું.
જેસીબી થી ફેરવીને માટી નખાવો ને તોય ચાલે. આપણે રોડની જરૂર નથી.
જેટિંગ મશીન ફસાઈ ગયું છે સાહેબ, જેટિંગ મશીન ફસાઈ ગયું છે.
આ જો આ સાહેબ, આ આવી
આ જો કચરો જો સાહેબ કેવો છે.
જેસીબી થી કાલે રજા, સોમવારે એવું તમને છે ને જેસીબી મોકલી નાખી બ્લેડ મારીને લેવલમાં કરી
બસ લેવલ, રસ્તો લેવલ કરાવો.
અને એ ખરું. અને જેટિંગ
અને રેડ મિક્સની એકાદ બે ટ્રેક્ટરની જરૂર હશે તો કરાવડાવી દઈશું.
જેટ અંદર તૂટી ગયો.
આ જો
હવે એ તો પૂછવું પડે, જેટનું
જેટિંગ અંદર ફસાઈ ગયું સાહેબ, અંદર
સરકારી માટી નાખી દે, પાણી નીકળી જાય.
હા થઈ જાય, આ પાણી ગટર બંધ થઈ જાય ને.
જેટિંગ ફસાઈ ગયું, જેટિંગ ફસાઈ ગયું અંદર. હવે એ નહીં કાઢે ને ત્યાં સુધી એ લાઈન ચાલુ નહીં થાય.
એટલે તૂટી જ ગયું છે આખું.
અંદર તૂટી ગયું છે જેટિંગ.
તૂટી ગયું છે, તૂટી ગયું છે.
પાઇપ તૂટી ગઈ, અંદર જેટિંગ અંદર રહ્યું ને પાઇપ બહાર આવી ગયું.
હું બોલાવીને ચર્ચા કરી લઉં કેવી રીતે નીકળે, કારણ કે એ તો હવે એમનો વિષય છે, હું વાત કરી લઉં.
પણ સાહેબ એમને રિપોર્ટ તો કર્યો ને કે મારી આ વસ્તુ થઈ છે.
ના, મારે ધ્યાનમાં જ છે, મેં મને કીધું છે એટલે.
ના કરો.
એ તો જેસીબી મોકલી ખેંચશે એટલે નીકળી જશે.
સાહેબ કાલે ટ્રેક્ટરથી ફેંચી ના નીકળે.
તમારે કોઈને પૈસા આપવાની જરૂર નથી. કોઈ કામદાર, સફાઈ કામદાર ગટર સફાઈ કરવા આવે ને તો તમે પૈસા માંગે તો આપતા નહીં.
કોઈ આપતું નથી, કોઈ નહીં આપતું. ના આવતા હોય તો સાહેબ, અમૃતા ના આવતા હોય તો બહારથી પકડી લાવો તો
પ્રાઇવેટ
ના, અમારે નગરપાલિકાના
આપવા જ પડે ને.
પ્રાઇવેટ બોલાવો, પ્રાઇવેટ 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 બોલાવો, પ્રાઇવેટ.
એ લોકો
પ્રાઇવેટ બોલાવવા પડે છે એમ વાત છે.
પ્રાઇવેટ તો સાહેબ પૈસા આપવા પડે ને, પ્રાઇવેટ તો આપવા પડે.
જોઈ લેજો સાહેબ, હવે
એ સાહેબ, હવે આ જે રહ્યું એ.
એ ઓરિજિનલમાં
જોરાઈ લઉં છું.
સાંભળો.
રજૂઆત સાંભળી લીધી.
ઓકે ઓકે ઓકે, ચાલો હવે આપણે સાહેબ આવશે.
એ આટલા સમયથી તકલીફ છે, 2-4 દાડા રાહ જુઓ.
સાહેબ સોમવારે આવશે, તમે રજૂઆત કરજો.